પાલનપુરમાં આવેલા કમાલપુરા આંગણવાડીમાં સ્કૂલ બૂટ વિતરણ અને ભોજન પ્રસાદ પીરસાયું. તારીખ પાંચ પાંચ બે હજાર પચીસના રોજ પાલનપુરમાં આવેલા કમાલપુરા વિસ્તારમાં દલિત કોલોની પાસે આંગણવાડીમાં જીવદયા ફાઉન્ડેશન દ્વારા જીવદયા પ્રેમી ઠાકુરદાસ ખત્રી અને દાતાના સહયોગથી આંગણવાડીમાં નાના બાળકોને સ્કૂલ બૂટનું વિતરણ અને નાસ્તો પ્રસાદ પીરસાયો હતો. નાના બાળકોના ચહેરા પર આવેલી સ્માઇલ જ અઢળક અનહદ આનંદ મળ્યો હતો. બાળકો આનંદિત થઈ ગયા હતા અને આશીર્વાદ આપ્યા હતા. સેવા કાર્યમાં જીવદયા ફાઉન્ડેશન પ્રમુખ ઠાકોરદાસ ખત્રી, રાકેશભાઈ બાપજી, અશોકભાઈ પઢિયાર, અભય રાણા, પરાગભાઈ સ્વામી અને આંગણવાડીના નયનાબેન પઢિયાર, મમતાબેન સોલંકી, સંધ્યાબેન તેમજ સ્ટાફગણ હાજર રહ્યા હતા. આજના સેવા કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. શાળા વતી ઠાકોરદાસ ખત્રી સહિત ટીમનો આભાર વ્યક્ત કરાયો હતો. જીવદયા ફાઉન્ડેશનના જીવદયા પ્રેમી ઠાકુરદાસ ખત્રીએ જણાવ્યું હતું કે પાલનપુરમાં આવેલા આંગણવાડીવાળાઓમાં બે મહિના સુધી સ્કૂલ વિતરણ કરવામાં આવશે.